નમસ્કાર, સમાચાર વિગતવાર. ગુજરાતની મુલાકાતે આવેલા અક્ષય કુમાર મોદીના વતન વડનગર પર ફિદા. હાટકેશ્વર મંદિરના દર્શન કરી કહ્યું, અહીં આંખો બંધ કરીએ એટલે ઓમ નમઃ શિવાયનો નાદ સંભળાય છે. અમદાવાદમાં યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં હાજરી આપવા આવેલા ગુજરાતમાં મહેમાન બનેલા અક્ષય કુમાર સવારે પીએમ મોદીના વતન વડનગરની મુલાકાતે પહોંચ્યા હતા. વડનગરમાં અક્ષય કુમારે સૌ પ્રથમ હાટકેશ્વર મહાદેવના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ આર્કિયોલોજીકલ મ્યુઝિયમની મુલાકાત લીધી અને પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે શાળામાં અભ્યાસ કર્યો હતો એ પ્રેરણા સ્કૂલની મુલાકાત પણ લીધી હતી. અમદાવાદમાં યોજાઈ રહેલા ફિલ્મ એવોર્ડમાં હાજરી આપવા માટે આવેલા ગુજરાતના મહેમાન બનેલા અક્ષય કુમાર સવારે પીએમ મોદીના વતન વડનગરની મુલાકાતે પહોંચ્યા હતા. અમદાવાદમાં યોજાઈ રહેલા ફિલ્મ એવોર્ડમાં હાજરી આપવા માટે ગુજરાતના મહેમાન અક્ષય કુમાર સૌપ્રથમ હાટકેશ્વર મહાદેવના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ આર્કિયોલોજીકલ મ્યુઝિયમની મુલાકાત અને વડાપ્રધાને જે શાળામાં અભ્યાસ કર્યો હતો એ પ્રેરણા સ્કૂલની મુલાકાત પણ લીધી હતી. વડનગરવાસીઓ દ્વારા અક્ષય કુમારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તિલક અને પુષ્પ વરસાવી ખેલાડીનું સ્વાગત કરાયું હતું. ઐતિહાસિક વડનગરની મુલાકાતે આવેલા અક્ષય કુમારનું યુવતીઓ દ્વારા તિલક અને પુષ્પો વર્ષા કરી સ્વાગત કરાયું હતું. આ સમયે અક્ષય કુમારે પણ પુષ્પો લઈ પુષ્પવર્ષા કરી હતી. હાટકેશ્વર મંદિરમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા. વડનગરની મુલાકાતે પહોંચેલા અક્ષય કુમારે સૌપ્રથમ પૌરાણિક હાટકેશ્વર મંદિર મહાદેવની મુલાકાત લીધી હતી. અહીં મંદિરમાં આવતા નંદીજીના આશીર્વાદ પણ લીધા હતા. મહાદેવના દર્શન કર્યા બાદ મંદિરના પૂજારીના દર્શન કર્યા હતા. પૂજારી દ્વારા અપાયેલી બીલીપત્ર પોતાના ખિસ્સામાં મૂક્યા હતા. ત્યારબાદ મંદિરની કોતરણી નિહાળી અભિભૂત થયા હતા. ત્યારબાદ મંદિરની પૌરાણિક હાટકેશ્વર મંદિરની મુલાકાત સમયે દર્શન કર્યા બાદ અક્ષય કુમારે તેમની સાથે હાજર અધિકારીઓ દ્વારા એક બાદ એક સ્થળોની અંગેની માહિતગારી કરવામાં આવ્યા હતા. અક્ષય કુમાર પણ પૌરાણિક સ્થળોની માહિતી મેળવવા ઉત્સુક જોવા મળ્યા હતા. ત્યારબાદ આર્કિયોલોજીકલ મ્યુઝિયમની મુલાકાત લીધી. બોલિવૂડ સ્ટાર વડનગરનો ઐતિહાસિક વારસો જોઈને ગદગદ થયા હતા. અક્ષય કુમારે આ વધુમાં જણાવ્યું હતું કે તેઓ એક એવોર્ડ નાઇટ માટે આવ્યા હતા અને એ દરમિયાન તેમને વડનગર પહોંચવાનો મોકો મળ્યો, તેનો તેમને ખૂબ જ આનંદ થયો હતો. તેઓએ વડનગરવાસીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.